Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું તુરિયાનું શાક. તો આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી અને બહુ જ સરસ એવું બનશે. તો તેને તમે રોટલી સાથે કે ભાખરી સાથે કે રોટલા સાથે પણ ચોળીને ખાઈ શકો એવું ખૂબ જ ટેસ્ટી એવું મીઠું એવું આ શાક બનશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ તુરિયાનું શાકની રેસીપી. તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક તુરિયું લીધેલું છે. તો હવે તેને આપણે ઉપરની જે છાલ છે તે ઉતારી અને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ઉપરની જે છાલ છે તે મેં ઉતારી લીધેલી છે અને સારી રીતના મેં તેને ઠંડા પાણીથી વોશ પણ કરી લીધા છે. તો હવે આપણે મીડિયમ સાઇઝના નાના નાના ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા તુરિયાને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લીધેલા છે. તમને કોઈ પણ સાઇઝમાં કટિંગ કરવા હોય તો તમે કરી શકો છો. મેં અહીંયા થોડાક લાંબા એવા કટિંગ કર્યા છે. તો હવે તેના આપણે વઘાર કરી લઈએ. ગેસ ઓન કરીશું, પેન મૂકીશું એક મીડિયમ સાઇઝનું અને ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખીશું. 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું તમારે વધારે કે ઓછું તમારે કરી શકો છો. 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. તુરિયા એડ કરીશું. મિક્સ કરી લઈશું. ઉપર ડીશ ઢાંકી દઈશું અને આપણે તેને 1 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને આપણા જે તુરિયા છે તે સરસ મજાના સતળાઈ જાય. હવે આપણી 1 મિનિટ થઈ ગઈ છે તો ડીશ લઈ લેશું. આ રીતના હલાવી લેશું.
એક તજનો ટુકડો એડ કરીશું. સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું. ખાંડનો યુઝ તમારે કરવો હોય તો તમે કરી શકો છો, તે બિલકુલ ઓપ્શનલ છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. ચટણી પાવડર થોડોક તમારે વધારે યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. બહુ તીખું ભાવતું હોય તો એડ કરવાનું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. થોડું દહીં એડ કરીશું. દહીં તમને ભાવતું હોય તો એડ કરવાનું, નહીંતર નહીં કરવાનું. મિક્સ કરી લઈશું. હવે તેને આપણે ફરીવાર ડીશ ઢાંકી અને એકદમ આપણા જે પીસ છે તે ચડી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. તો આપણે ડીશ જે છે તે ઢાંકી દઈશું. લગભગ એને 2થી 3 મિનિટ જ આપણે રહેવા દઈશું. તો હવે આપણી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો ડીશ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે એકદમ સરસ એવું બનીને રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ છે તે આપણે ઓફ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું એકદમ સરસ તુરિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.